કાશીનગરમાં રામદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે શિવનો પરમ ભક્ત હતો, પણ તેને ત્યાં કોઈ સંતાન ન હતું. તેથી બધા લોકો તેને વાંઝિયા કહી અને ચીડાવતા. આથી બ્રાહ્મણ કંટાળીને જંગલમાં ગયો અને ભગવાન શિવજીનું તપ કર્યું અને ભગવાન શિવજીએ તેને પુત્રનું વરદાન દીધું અને થોડા સમયમાં બ્રાહ્મણને ઘરે એક રૂપાળો દીકરો અવતર્યો. બ્રાહ્મણે તેનું નામ માધવાનળ પાડ્યું. માધવાનળ મોટો થતાં ઘણા શાસ્ત્રો ભણ્યા. તેણે નાનપણથી સંગીતમાં ખૂબ જ રસ હતો, તેથી તેણે સંગીતનું સારું એવું જ્ઞાન પ્રાપ્ત કર્યું. તે વાંસળી વગાડવામાં ખૂબ હોશિયાર હતો. તેની વાંસળીના સુરે તો ભલભલાના દિલ દોડવા માંડતા. એક દિવસ માધવાનળની વાંસળીની પ્રશંસા કાશી નરેશના કાને પહોંચી. તેમણે માધવાનળને માન સહિત પોતાના દરબારમાં બોલાવ્યો. માધવાનળે રાજ દરબારમાં એવી વાંસળી વગાડી કે બધા લોકો તેના સૂરમાં મુગ્ધ બની ગયા. રાજાએ તેને રાજ દરબારના સંગીતકાર તરીકે નિમ્યો. ધીરે ધીરે માધવાનળની વાંસળીના સૂરની પ્રશંસા આખા નગરમાં પ્રસરી ગઈ. તે ક્યારેક રસ્તામાં વાંસળી વગાડતો વગાડતો જાય ત્યારે નગરની બધી નારીઓ પોતાનું કામકાજ છોડી તેની પાછળ ઘેલી બની જતી. તેથી નગરજનોએ માધવાનળની ફરિયાદ કરી કે તે જાહેર માર્ગમાં વાંસળી વગાડવાનું બંધ કરી દે. રાજાએ પ્રજાના ભલા ખાતર માધવાનળને પોતાના રાજ્યમાં બીજે જવા હુકમ કર્યો. કલાકારોએ કોઈની પરવા હોતી નથી. તે તો માતા પિતાને આશ્વાસન આપી બીજે ગામ જવા ઉપડી ગયો. જંગલની વાટે તે તો વાંસળી વગાડતો વગાડતો જવા લાગ્યો. તેણે રસ્તામાં એક પથ્થરની પૂતળી પડેલી જોઈ. તે પૂતળીને ઉંચકીને વાંસળી વગાડતો વગાડતો એક ગામમાં આવ્યો. આ ગામવાળા માધવાનળને ઓળખતા હતા. તેમણે માધવાનળને મેલા ઘેલા કપડામાં અને પથ્થરની પૂતળી સાથે જોયો. બધા મશ્કરી કરવા લાગ્યા અને બોલ્યા, હે માધવ, આ નાનકડી વહુને ક્યાંથી લાવ્યો? હવે તેની સાથે લગ્ન કરી લે. માધવાનળે પણ મશ્કરીમાં કહ્યું, તમે ગોર મહારાજને બોલાવી લાવો એટલે હું તેની સાથે પરણી જાઉં. લોકોએ તો ગમ્મત ખાતર માધવને એક ઓરડી રહેવા માટે કાઢી આપી અને તેના માટે લગ્ન પેલી પુત્રી સાથે કરાવી દીધા. માધવે તો પેલી પુત્રીને એક ગોખલામાં મૂકી દીધી અને પોતે એક ખૂણામાં બેસી તેની સામે વાંસળી વગાડવા લાગ્યો. થોડીવારમાં માધવને લાગ્યું કે પુત્રી હસે છે, એની ડોક હાલે છે, એ ઘણી ખુશ થાય છે. માધવ હરખાતા હરખાતા મનમાં બોલ્યો, વાહ વાહ, મારી પણ વહુ પણ સંગીતની શોખીન લાગે છે. તે પણ મારી વાંસળી સાંભળી ડોલે છે. આમ કરતાં કરતાં સાંજ પડી ગઈ. માધવ તે પુત્રીને પોતાની પાસે લઈ સૂઈ ગયો. મધરાત થતાં તેના પડખામાં કંઈ સળવળાટ થયો. તે ઝબકીને જાગી ગયો.
જોયું તો તેની પડખે એક 16 વર્ષની સુંદર કન્યા સૂતી હતી. તે તો પૂતળીની જગ્યાએ કન્યાને જોઈને ખૂબ નવાઈ પામ્યો. તે કંઈ બોલે તે પહેલાં પેલી સુંદર કન્યા બોલી, હું ઇન્દ્રલોકની અપ્સરા છું. ઇન્દ્ર રાજાના શાપને કારણે દિવસે પથ્થરની પુતળી બની જાઉં છું અને રાત્રે અપ્સરા બની જાઉં છું. મારે રોજ રાત્રે ઇન્દ્રલોકમાં નૃત્ય કરવા જવું પડે છે. હું જાઉં છું. આમ કહી સુંદરી આકાશ માર્ગે ઉડી ગઈ. સવાર થતાં પાછી તે સુંદરી કુંવરના પડખે આવી સૂઈ ગઈ ને તે પૂતળી બની ગઈ. એક દિવસ માધવને પણ ઇન્દ્રલોકમાં નૃત્ય જોવા જવાની ઈચ્છા થઈ. તેણે આ ઈચ્છા પોતાની પત્નીને જણાવી. સુંદરીએ પતિની ઈચ્છા પૂરી કરવા માટે પોતાની વિદ્યાથી માધવને ભમરો બનાવી દીધો અને પોતાના અંબોડામાં છુપાવી દીધો અને આકાશ માર્ગે ઉડીને ઇન્દ્રસભામાં પહોંચી ગઈ. ઇન્દ્રસભામાં ઇન્દ્ર રાજાનો દરબાર ભરાયો હતો. બધા દેવો પોતપોતાને આસને બિરાજ્યા હતા. એક તરફ એક એકથી ચડિયાતી અપ્સરાઓ બેઠી હતી ને વારા પ્રમાણે ઉઠી નૃત્ય કરતી હતી. એવામાં આ અપ્સરાનો નૃત્ય કરવાનો વારો આવ્યો અને નૃત્ય કરવા લાગી. નૃત્યમાં વારંવાર અંબોડાને સરખો કરતી, તેથી તેના દાવ હતા એ ભૂલાઈ જતા હતા અને નૃત્યમાં ભૂલ પડતી હતી. ઇન્દ્ર રાજાને આ વર્તન ઉપરથી શંકા લાગી. એક અપ્સરાને બોલાવીને કીધું કે જાઓ, તેનો તમે અંબોડો ખોલો. જેવો અંબોડો ખોલે છે તો તેમાંથી એક ભમરો નીકળે છે અને ગુસ્સાથી તેને શાપ આપી દે છે અને તે મૃત્યુલોકમાં માનવીને જંતુ સ્વરૂપ અહીં લાવવા માટે તેને શાપ આપી દીધો છે. અને પુત્રીએ પોતાના આવા વર્તન બદલ ઇન્દ્ર રાજાની માફી માગી અને શાપમાં રાહત આપવા વિનંતી કરવા લાગી. ત્યારે ઇન્દ્રએ દયા લાવીને કહ્યું, લાંબા વિયોગ પછી તમારા બંનેનો મેળાપ થાય ત્યારે તમે લગ્ન કરી લેજો, પછી તમે ગમે ત્યારે સ્વર્ગમાં આવી શકશો. ઇન્દ્રના શાપથી અપ્સરા ગુણકાના સ્વરૂપમાં પૃથ્વી પર કોઈ જગ્યાએ ઉતરી. ત્યારે બીજી બાજુ માધવ પૃથ્વી પર પોતાને ગામે આવ્યો. માધવને પુત્રી વગર સહેજ પણ ગમતું ન હતું. તેથી તે આખો દિવસે વાંસળી વગાડીને પોતાનું હૈયું હલકું કરતો અને એ હૈયાનું દુઃખ એવું હતું કે વાંસળી સાંભળનાર ભલભલા લોકોના હૈયા પણ હાલી ઉઠતા. તે પોતાનું મન બહેલાવવા ગામમાં ફરીને વાંસળી વગાડવા લાગ્યો. વાંસળીના આ સુરોથી નગરની સ્ત્રીઓ તો ઘેલી બની ગઈ. તેઓ પોતાનું કામકાજ છોડી જ્યાં માધવ વાંસળી વગાડતો હોય ત્યાં બેસી જતી અને માધવની વાંસળી સાંભળ્યા કરતી. એક દિવસ એવું બન્યું કે નગર શેઠની સ્ત્રી પણ વાંસળીના સુરોથી મુગ્ધ થઈને માધવ પાસે દોડી ગઈ અને ઝાડ નીચે બેઠેલા માધવની બાજુમાં જઈને બેસી ગઈ.
નગર શેઠને આ વાતની ખબર પડી તો તેમણે તરત જ દાસીઓને હુકમ કર્યો કે તમારી શેઠાણી પેલા વાંસળીવાળા પાસે ગઈ છે, તેને હવેલીએ લઈ આવો. દાસીઓ દોડીને વાંસળીવાળા પાસે આવી અને તે પણ શેઠાણીની બાજુમાં બેસી ગઈ. છેવટે શેઠ જાતે જઈને શેઠાણીને મહા મુસીબતે હવેલીમાં લઈ આવ્યા. શેઠ માધવ ઉપર ખૂબ ગુસ્સે થઈ ગયા. નગર શેઠ તેમજ બીજા પુરુષો પણ માધવ ઉપર ગુસ્સે થઈને રાજા પાસે ગયા અને કહ્યું, મહારાજ, માધવની વાંસળીથી પોતાની પત્ની ઘેલી બની જાય છે અને તેઓ ઘરના કામકાજ મૂકી અને વાંસળી સાંભળવા માટે બેસી જાય છે. તમે આનો કંઈ ઉપાય કરો. રાજાને થયું કે આવા તો કેવો માધવ છે, જોઉં તો ખરો. રાજાએ બધાની વાતની ખાતરી કરવા માધવને રાજમહેલે બોલાવ્યો અને તેને વાંસળી વગાડવાનો આદેશ આપ્યો. માધવે વાંસળી વગાડવાની શરૂ કરી. વિરહ વેદના ભરેલી સુરાવલી હવામાં ગુંજવા લાગી અને રાણીવાસમાં જેવો અવાજ સાંભળ્યો વાંસળીનો, તો એ પણ ત્યાં આવી અને વાંસળીવાળા પાસે બેસી જાય છે. રાજા આ જોઈને ગુસ્સે થઈ ગયા. લોકોની ફરિયાદ સાચી લાગી અને તેણે પ્રધાનને બોલાવ્યો અને માધવને સોંપીને કહ્યું, આ વાંસળીવાળો ઉત્તમ કલાકાર છે, પરંતુ તેની વાંસળીના સુરોથી ભલભલી સ્ત્રીઓ પોતાનું શાનભાન ગુમાવી દે છે, માટે તેને આવતીકાલે ફાંસીએ લટકાવી દો. તો મિત્રો, આપણે પાર્ટ 1ની અંદર હવે માધવને અહીંયા ફાંસીની સજા છે આપવામાં આવેલી છે. એક રીતે જોઈએ તો એનો કોઈ ગુનો નથી, પણ એનું પોતાનું જે દુઃખ છે એ વાંસળી વગે વાંસળીના સુર દ્વારા એ રજૂ કરે છે. તો હવે રાજાએ પણ બીજી બાજુ આ દ્રશ્ય છે કે આવું બધું થવાથી રાજા પણ છે હવે એને ફાંસીએ લટકાવવાની સજા આપે છે. તો હવે આપણે પાર્ટ 2ની અંદર જોઈએ છીએ કે માધવને શું સજા મળે છે કે નહીં, એ આપણે પાર્ટ 2માં જોશું. ત્યાં સુધી બધાને રામ.